ભારત અને જાપાન મજબૂત ભાગીદારી તરફ વધી રહ્યા છે આગળ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જાપાનના પ્રધાનમંત્રી શિગેરુ ઇશિદાએ 15મા વાર્ષિક શિખર સંમેલનમાં લીધો ભાગ. બંને દેશો વચ્ચે કેટલાક મહત્વના કરાર. જાપાન ભારતમાં કરશે 10 ટ્રિલિયન યેનનું રોકાણ. ભારત જાપાને તૈયાર કર્યો આગામી 10 વર્ષનો રોડમેપ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાપાની ટેકનોલોજી અને ભારતની પ્રતિભાને ગણાવ્યું વિનિંગ કોમ્બિનેશન. તો જાપાનના પીએમએ કહ્યું, ભારત પોતાના નવાચારથી સમગ્ર દુનિયામાં લાવી રહ્યું છે પરિવર્તન. આસામની ધરતી પરથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો હુંકાર, કહ્યું દેશમાં નહીં રહે એક પણ ઘૂસણખોર. પ્રધાનમંત્રી પર અભદ્ર ટિપ્પણી બદલ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર કર્યા આકરા પ્રહાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે ખેલ મહાકુંભ 2025ના રજિસ્ટ્રેશનનો કરાવ્યો પ્રારંભ. રમતગમત ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરનાર ખેલાડીઓ અને પ્રશિક્ષકોને એવોર્ડ આપીને કર્યા સન્માનિત. કહ્યું, કોઈપણ રમતમાં ખેલદિલી એ અનિવાર્ય પાસું. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આવતીકાલે ખેડાના ગલતેશ્વરમાં યોજાશે 76મો વન મહોત્સવ કાર્યક્રમ. ગલતેશ્વર વન સહિત મહીસાગર નદી કિનારે 300થી વધુ પ્રજાતિઓના વાવેતર થકી કોતર વિસ્તારમાં સમૃદ્ધ કરાશે બાયોડાયવર્સિટી. વર્ષ 2018ના બિટકૉઈન કૌભાંડ કેસમાં મહત્વનો ચુકાદો. તમામ 14 દોષિતોને આજીવન કેદની સજા ફટકારતી અમદાવાદ સેશન્સ કોર્ટ. પૂર્વ એમએલએ નલિન કોટડિયા, અમરેલીના પૂર્વ એસપી જગદીશ પટેલ દોષિત. આઈપીસી અને પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ મુજબ આરોપીઓ દોષિત. છેલ્લા 12 કલાકમાં રાજ્યના 114 તાલુકાઓમાં વરસાદ. સૌથી વધુ તાપીના ડોલવણમાં 6 ઇંચથી વધુ વરસાદ. પંચમહાલના શહેરામાં 1.25 ઇંચ તો તાપીના વાલોડમાં 4 ઇંચ વરસાદ. રાજ્યના 102 ડેમ હાઈ એલર્ટ પર, તો સરદાર સરોવર ડેમમાં 92થી વધુ જળસંગ્રહ. અત્યાર સુધી સિઝનનો કુલ 87.28% વરસાદ. રાજ્ય પર બે સિસ્ટમ સક્રિય થતા આગામી 7 દિવસ અતિ ભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ. દરિયા કિનારે લગાવાયું 3 નંબરનું સિગ્નલ. માછીમારોને દરિયો ન ખેડવા અપાઈ સૂચના. બિહારમાં રમાઈ રહેલ હોકી એશિયા કપમાં ભારતની જીત સાથે શરૂઆત. પ્રથમ મુકાબલામાં ચીનને 4-3થી આપી માત. હરમનપ્રીત સિંહના 3 ગોલ.